નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાતમાં ફરી એકવાર શરૂ થયેલા કમોસમી વરસાદના માહોલ વિશે. અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં હવામાન પલટી ગયું છે અને છેલ્લા 2 દિવસથી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ઝરમરથી લઈને ભારે વરસાદ પડી રહ્યો છે. છેલ્લા 24 કલાકની વાત કરીએ તો ગીર સોમનાથના ઉનામાં 1.42 ઇંચ, ભાવનગરના મહુવામાં 1.14 ઇંચ, તળાજામાં 0.94 ઇંચ, નર્મદાના ગરુડેશ્વર અને તિલકવાડામાં 0.79 ઇંચ, જ્યારે પાલીતાણા અને સિહોરમાં પણ આશરે 0.7 ઇંચ વરસાદ નોંધાયો છે. છોટાઉદેપુર, સાવરકુંડલા, ઉમરાળા, કોડીનાર અને જાફરાબાદ જેવા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદ ચાલુ રહ્યો. હવામાન વિભાગ જણાવે છે કે છેલ્લા એક દિવસમાં નવસારી, ગીર સોમનાથ અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદ પડ્યો છે, જ્યારે દીવ અને કચ્છમાં હવામાન સૂકું રહ્યું છે. અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ હવે સીધી ગુજરાત તરફ આગળ વધી રહી છે અને આગામી 4થી 5 દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે. હાલની સિસ્ટમ ફરી વળાંક લઈને ગુજરાત તરફ ખસવા લાગી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર જેમ સિસ્ટમ ગુજરાત નજીક આવશે તેમ પવનની ગતિ 40થી 60 કિલોમીટર પ્રતિ કલાક સુધી વધશે અને વરસાદનું પ્રમાણ પણ વધશે. આ સિસ્ટમનો પ્રથમ પ્રભાવ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે. ત્યારબાદ મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ ઝાપટાની સંભાવના છે. 27 ઓક્ટોબરથી 30 ઓક્ટોબર વચ્ચે અમરેલી, ગીર સોમનાથ, દીવ અને ભાવનગરમાં ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતના ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ, વાપી, ડાંગ અને તાપી જિલ્લામાં પણ મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, આણંદ અને વડોદરા વિસ્તારોમાં હળવા ઝાપટા નોંધાઈ શકે છે. હવે વાત કરીએ સૌથી મહત્વના મુદ્દાની, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી વિશે. પરેશ ગોસ્વામીએ અગાઉ 25થી 30 ઓક્ટોબર વચ્ચે માવઠું આવવાની ચેતવણી આપી હતી અને એ આગાહી સંપૂર્ણપણે સાચી ઠરી છે. તેમના જણાવ્યા મુજબ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આ માવઠાની તીવ્રતા વધારે રહેવાની હતી અને હાલના આંકડા એ જ બતાવે છે. ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના અનેક વિસ્તારોમાં છેલ્લા 36 કલાકમાં 5થી 6 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. આ બતાવે છે કે આ વખતે માવઠાનું સ્વરૂપ ચોમાસાના વરસાદ જેટલું તીવ્ર છે. અરબી સમુદ્રમાં સક્રિય થયેલી સિસ્ટમ હાલ ડિપ્રેશનની શ્રેણીમાં છે અને હાલ તે સોમનાથથી આશરે 552 કિલોમીટર દૂર સ્થિર છે. પરેશ ગોસ્વામી મુજબ આ સિસ્ટમ 28 ઓક્ટોબરની સાંજ સુધી એક જ જગ્યાએ સ્થિર રહેશે અને ત્યારબાદ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે. તે ગુજરાતના દરિયાકાંઠા, સોમનાથ, પોરબંદર અને દ્વારકાની સમાંતરે ખસશે.
આ સિસ્ટમના કારણે હજુ 30 ઓક્ટોબર સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં તો 2 નવેમ્બર સુધી છૂટાછવાયા ઝાપટા ચાલુ રહેવાની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ, વાપી, ડાંગ અને તાપી જિલ્લામાં હજુ 1.5થી 2 ઇંચ અને કેટલાક વિસ્તારોમાં 2 ઇંચથી વધુ વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રના પૂર્વ વિસ્તારો ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢમાં 1.5થી 2 ઇંચ વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતના અમદાવાદ, આણંદ, નડિયાદ અને વડોદરા જેવા વિસ્તારોમાં હળવા ઝાપટા રહી શકે છે, જ્યારે ખંભાત અખાતના વિસ્તારો જેમ કે ધંધુકા, તારાપુર અને જંબુસરમાં 1થી 1.5 ઇંચ વરસાદ પડવાની શક્યતા છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર અને પોરબંદરમાં હળવાથી મધ્યમ વરસાદ 2 નવેમ્બર સુધી ચાલુ રહી શકે છે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને અરવલ્લીના વિસ્તારોમાં 1 ઇંચ સુધી વરસાદ થઈ શકે છે. કચ્છ જિલ્લામાં 1 નવેમ્બર સુધી હળવો વરસાદ થઈ શકે છે. આ અણધાર્યા વરસાદથી રાજ્યના ખેડૂતોને ભારે નુકસાન થવાની આશંકા છે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના કપાસ, મગફળી, જુવાર અને બાજરી જેવા પાક પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ભાવનગર અને અમરેલી જિલ્લામાં કપાસ અને સોયાબીનના પાકમાં પાણી ભરાઈ જતા ખેડૂતો ચિંતિત છે. અમરેલી જિલ્લાના રાયડી ડેમના દરવાજા ખોલવા પડ્યા છે અને નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગરમાં પણ માવઠાના કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. રાજ્ય સરકાર પણ સતર્ક બની ગઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સિનિયર મંત્રીઓ સાથે તાત્કાલિક બેઠક યોજી અને અસરગ્રસ્ત જિલ્લાઓમાં મંત્રીઓને મોકલવાનો આદેશ આપ્યો છે. તેમણે જિલ્લા વહીવટી તંત્ર સાથે સીધું સંકલન સ્થાપીને રાહત અને સર્વેની કામગીરી હાથ ધરવા સૂચના આપી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ કહે છે કે આ સિસ્ટમ હજુ પણ 3થી 4 દિવસ સુધી દરિયામાં સક્રિય રહેશે, જેના કારણે રાજ્યમાં એક અઠવાડિયા સુધી વરસાદ પડવાની સંભાવના છે. ખાસ કરીને દરિયાકાંઠાથી 100 કિલોમીટર સુધીના વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધુ રહેશે. મિત્રો, આ કમોસમી વરસાદથી મુશ્કેલીઓ તો વધી છે, પણ જમીન માટે અને પાણીના સંગ્રહ માટે આ વરસાદ ફાયદાકારક પણ સાબિત થઈ શકે છે. આશા રાખીએ કે વાતાવરણ જલ્દી સ્વસ્થ બને અને ખેડૂતોને પૂરતી સહાય મળી રહે. આ હતી ગુજરાતના કમોસમી વરસાદ, અરબી સમુદ્રની સિસ્ટમ અને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી અંગેની વિગતવાર માહિતી. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, તમારા વિસ્તારનું હાલનું હવામાન કમેન્ટમાં લખો અને વધુ આવા અપડેટ્સ માટે ચેનલ ગુજરાતી વાણીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આગળના વિડીયોમાં ફરી મળીશું. ધન્યવાદ.